ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીને શ્રદ્ધા અર્પણ કરવામાં આવ્યા હતા કોંગ્રેસ કાર્યાલય ખાતે મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે બંને મહાનુભાવોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા ભરૂચ જિલ્લાના કોંગ્રેસ કાર્યાલય ખાતે બંને મહાનુભાવોની તસવીરને સૂત્રાની આતી અને ફૂલહાર અર્પણ કર્યા હતા આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા અરવિંદ દોરાવાલા જુબેર પટેલ નગરસેવક ઇબ્રાહિમ કલકલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીજીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા સવારે અગિયાર કલાકે આ શ્રદ્ધા અર્પણ કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો જેને વિશ્વએ વિશ્વમાં મહાત્માનું બિરુદ મળેલું છે એવા ગાંધીજીને આજે જન્મજયંતિ સાથે સાથે મહાન વિભૂતિ આ દેશના પ્રાઇમ મિનિસ્ટર એવા લાલબહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ છે તેઓ બંને વિભૂતિને મહાન વિભૂતિઓને સત્સત નમન જન્મજયંતિ નિમિત્તે જ્યારે આજે સ્વચ્છતાના આગ્રહી સાદગીના આગ્રહી જેવા મહાન વિભૂતિ આ દેશમાં થઈ ગઈ છે આજે આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખાલી ફોટો સેશન સ્વચ્છતાનું થાય છે જ્યારે ગાંધીજી પોતે સ્વચ્છતાના હિમાયતે હતા અહિંસાના હિમાયતી હતા જે જય જવાન જય કિસાન જેને વિરુદ્ધ આપેલું સૂત્ર આપેલું હતું અને એમની સાદગી આજે વિશ્વમાં વખણાય છે એવી બંને મહાન વિભૂતિને આજે એમની જયંતિ નિમિત્તે સત્સત નમન